અરવલ્લી જિલ્લાના જળાશયોમાં પણ પાણીની સતત આવક વધી રહી છે અને લાંક ડેમમાં 611 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. વાત્રક ડેમમાં 440 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. મેશ્વોમાં 340 ક્યુસેક જ્યારે માઝૂમ ડેમમાં 220 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. લાંબા સમય બાદ જળાશયોમાં પાણીની આવક વધતા તંત્રને હાશકારો થયો છે. ડેમની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં કુવા, બોરના તળ પણ ઊંચા આવ્યા છે અને જેને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ હવે સુરત જિલ્લાની. સુરત જિલ્લામાં સતત 2 દિવસથી મેઘમહેર છે, ત્યારે માંગરોળ ઉમરપાડામાં વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો છે. જોકે વરસાદી વાતાવરણ વચ્ચે બણભા ડુંગર પર કુદરત જાણે કે સોળે કળાએ ખીલી ઉઠી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પર્વત પર વનરાજી ખીલી છે, ધરતીએ જાણે લીલી ચાદર ઓઢી હોય તેવી હરિયાળી ચારેય તરફ છવાઈ જતા આહલાદક વાતાવરણ સર્જાયું છે. રમણીય નજારો જોવા માટે પર્વત પરના પર્યાવરણીય પ્રવાસન કેન્દ્ર પર પર્યટકો ઉમટી પડ્યા છે. તો અમે આપને આ સુંદર સુરતના દ્રશ્યો બતાવી રહ્યા છે. ડુંગરના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. જિલ્લામાં 2 દિવસથી મેઘમહેર છે, ત્યારે વનરાજી સોળે કળાએ ખીલી ઉઠી છે. અમે આપને આ બળભા ડુંગર પરના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. પર્વત પર સુંદર નજારો જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં સહેલાણીઓ પણ આ નજારાનો આનંદ લેવા માટે પહોંચી રહ્યા છે. બણભા ડુંગર આકાશી દ્રશ્યો, ડ્રોન દ્રશ્યો જે સામે આવ્યા છે, સુંદર નજારો આ બણભા ડુંગરનો જોવા મળી રહ્યો છે. એક તરફ વરસાદી માહોલ અને જાણે કે ધરતીએ લીલી ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર. નિર્મલ, જિલ્લામાં 2 દિવસથી મેઘમહેર અને બણભા ડુંગરનો સુંદર નજારો.
ચોક્કસથી કે છેલ્લા 2 દિવસથી સુરત જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જે લોકોના આંશિક બફારાથી રાહત મળી છે. ત્યારે માંગરોળ તાલુકાનો એકમાત્ર જે જિલ્લાનો સૌથી ઊંચો ડુંગર છે બળભા ડુંગર, ત્યાં સહેલાણીઓ ઉમટી પડ્યા છે. કારણ કે શનિ, રવિ અને સોમની જે રજા હોય છે એ રજાને કારણે સહેલાણીઓ છે એ સહેલાણીઓ બળભા ડુંગર ખાતે ઉમટી પડ્યા છે અને મોટી સંખ્યામાં સહેલાણીઓ આવી અને કુદરતી વાતાવરણનો આનંદ માણી રહ્યા છે. ખાસ કરીને બળભા ડુંગરના જે આકાશી દ્રશ્યો છે એ સામે આવ્યા છે અને લોકો આહલાદક દ્રશ્યો જોવા માટે બળભા ડુંગર પહોંચી અને કુદરતી સૌંદર્યનો લાભ લઈ રહ્યા છે.
જી બિલકુલ નિર્મલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.